નફટ છોરું બને, માત છોડે નહીં તોય માયા, આ ખોડલે ખેલવા બાળને માવડી, આજ તરછોડમાં જોગ માયા. ક્યા વાત. માં તમે જુઓ, દીકરાને દવા પાતી હોય ને તોય કડવી દવાનો ઘૂંટલો પોતે પેલા પીએ ને પછી દીકરાને પાય. બાપાને કેજો લ્યો પાવાનું કોક વાર, ઊભા મોરને નાખે ને પછી દવા પાય, અને એ પાડાને સાહ પાતો એમ પાય. પણ માં છે, અમારા એક ગિરનારમાં સાધુ છે, એને મને એક બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, ભગવાનને એકવાર વિચાર આવ્યો હતો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, એટલે એણે માનું સર્જન કર્યું એમ. અને તમને મને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય પરમાત્મા કે તે તમારી જનેતાને પગે લાગી લેજો, એટલે મને પગે લાગ્યા બરોબર જ છે. ચારણો અમસ્તી માના ઉપાસક નથી, એને ખબર છે કે મા છે એ પરમાત્માની પ્રતિકૃતિ છે. પ્રતિકૃતિ, પરમાત્મા ઈ જ મા અને મા ઈ જ પરમાત્મા. બસ બેસો બેન. માતાઓ ઓછી વાતો કરો, બહેનો ઓછી વાતો કરો બાપા, વાંધો નહીં. બહેનો ઘણી વાતો કરે, બહેનોનો સ્વભાવ છે વાતો કરવી ને એનો સ્વભાવ છે. અમારે ત્યાં તો વાતો કરીને એક બીજું પૂછે આપણે કેન્યું કર્યું ત્યું, એટલી તો રસપ્રદ થઈ જાય. એક બેન તો પોતાના પતિને લઈને ડોક્ટર પાસે ગયા હતા. ડોક્ટર સાહેબ, મારા પતિની તબિયત તપાસી દો. તો શું બીમાર છે? તો રાતે બકબક બહુ કરે છે, સૂઈ જાય એવી દવા આપો, બકેની એવી દવા આપો. ડોક્ટર કે ને કાંઈ દેવાની જરૂર નથી, અને દિવસે બોલવાની તક આપો. આ દિવસે તો વારો નથી આવવા દેતી ને, એટલે રાતે ઉભરા કાઢે નીંદરમાં બિચારો. એટલે એમ ઓછી વાતો કરજો. આ તો અમારા તરફની બહેનોની વાતો છે, અહીં તો શાંતિ જ છે, કોઈ સવાલ નથી. પણ મા મા છે, બીજા વગડાના વા છે. મા છે એ પરમાત્માની પ્રતિકૃતિ છે. શક્તિના ચાર રૂપ આપણે ત્યાં ગણ્યા છે: દીકરી, બેન, પત્ની અને મા. અમારા સ્વામી સચ્ચિદાનંદ જ્યારે જુનાગઢ આવ્યા દંતાલીવાળા, ત્યારે બહુ સરસ વાત કરી. હું ઘણીવાર બધે કહું છું કે તમારા ઘરમાં જો શાંતિ હોય, કારણ કે એ તો સંન્યાસી એટલે ગ્રહસ્થી આપણી જ વાત થાય, તમારા ઘરમાં જો શાંતિ હોય તો આંખું વીચીને એટલું કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરતું હોય છે, નકર શાંતિ શક્ય નથી.
કા દીકરી સહન કરે છે, કા મા સહન કરે છે, કા બેન સહન કરે છે અને કા પત્ની સહન કરે છે. હે, અને ઘરેથી નીકળે ને એ માણસ થાકે, પછી મજૂરે થાકે અને કરોડપતિ એ થાકે. થાકમાં પાછો ફેરફાર ન થયો કઈ. હા, એ તો ટાટા બિરલા વાળા થાકે એટલા જ રેકડી વાળા થાકે, અને રેકડી વાળા થાકે એટલા જ હોયલા થાકે. કારણ કે રણ જીતણ કંકણ બંધણ પુત્ર વધાયું સાવ, એ ટાટાણા હરખના પછી એમાં કોણ રંક કોણ રાવ. લ્યો, આ દુહો એને સાક્ષી પૂરો છે કે કરોડપતિનો દીકરો પરણતો હોય અને ઈ દીકરાના બાપને જે આનંદ હોય ને એટલો જ આનંદ ઝૂંપડામાં રહેતો હોય ને એનો દીકરો પરણતો હોય ને એનો આનંદ એટલો જ હોય. લ્યો, એ આનંદની માત્રામાં કોઈ ફેર નથી પરમાત્માને. એટલે તો કરુણાનો સાગર કીધો છે કે કરોડપતિ થાકે એટલો જ મજૂર થાકે. અને થાક ઉતરે ક્યારે? ઓલો એના એર કન્ડિશન બંગલામાં વયો જાય એટલે થાક ઉતરી જાય, ને ઓલો એના ઝૂંપડામાં વયો જાય એટલે એટલો જ થાક ઉતરી જાય. પછી એમાંય ફેર નહીં હો, ઓને વધારે ઉતરે ને ઓછો ઉતરે એવું નહીં કાંઈ. હા, આ બહુ નરી વાસ્તવિક વાતો આપના સામે હું કરી રહ્યો છું કે ઘરેથી નીકળે એ થાકે, ઘરે આવે એટલે થાક ઉતરી જાય, પણ ઘીરે થાકે એનો થાક દુનિયામાં ક્યાંય ન ઉતરે. પછી ઘરે થાકે માણસ, પછી વાત પૂરી થઈ ગઈ. એટલે આપણે ત્યાં ગ્રસ્તાશ્રમને શણગારવાની વાત આવી છે. સંન્યાસ આશ્રમ છે એમ જ ગ્રસ્તાશ્રમ છે સંસારીઓનો. એનો પરિવાર, એની માતા પિતા, પત્ની, પરિવાર, એની સાથે એટલો જ એને લગાવ જોઈએ. આપણે ત્યાં ઋષિ પત્નીઓના ઉલ્લેખ છે. આપણે ત્યાં ઋષિઓ ઘણા ગ્રહસ્થીઓ હતા ને. હે, એટલે એ જે સુખ દુઃખ જે છે, બહુ સરસ વાત કરી આપણે હે જગજનનીમાં કે હોય ભલે દુઃખ મેરું સરીખું રંજીએ નોના મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું રોવાને બે આંસુ દેજે. હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે. હવે મેં એક કડી આવી હતી, તમને ખબર હોય તો, કે શક્તિ દે ભક્તિ દે આ દુનિયાના દુખડા સહેવાની. બોલો, હવે સંસારમાં આપણે આવ્યા એટલે દુઃખ આવ્યું આવ્યું અને આવ્યું. કોઈ એમ કે દુઃખ નહીં આવે વાતમાં માલ નથી. રામ માણા બનીને આવે તોય આવે, કૃષ્ણ માણા બનીને આવે તોય આવે, શિવ માણા બનીને આવે તોય દુઃખ આવે આવે ને આવે. તડકો ને છાંયો બસ એ આવવાનું છે. ફેર એટલો છે કે એને જોયા કરો કે આ વાદળું આવ્યું, આ દુઃખ આવ્યું, આ સુખ આવ્યું. એટલે આ સંતો મહંતો એમ કહે છે કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ની કદી આઠો પોરો અમલ. એને હરવાની અંદરથી આવે. આ સંતોને જે આનંદ આવે છે, સાધનાનો આનંદ અંદરથી આવે, બહારથી નો આવે.
એટલે મારા હિંગોળદાનભાઈ નરેલા લખે છે, હે કે સુખ દુઃખની બે કેડી પકડી આગળ વધતા જાવું છે મારે, આગળ વધતા જાવું. સુખ દુઃખની બે કેડી પકડી આગળ વધતા જાવું છે મારે, આગળ વધતા જાવું. બહુ સેટા બે યાર, થોડાક નજીક બેસો, વાંધો નહીં, હાલે. કોઈ વખંભર કોતર હશે, લઈ ધીરજ ઓથને ચાલીશ હું. કોઈ ધાર આવે, કોઈ ડુંગર આવે, કોઈ ચઢાણ આવે, કોઈ ઉતરાણ આવે, જીવન એવું છે ને. હિંસક પ્રાણીની ત્રાણ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશ હું. વિટલાશે વન વનના પશુઓ એવી વાલની વેણુ વગાડીશ હું. વાલની વેણુ. થોડા નજીક આવી જાઓ, નજીક આવી જાઓ, ત્યાં સુધી મજા નહીં આવે. આવો આવો, હા ત્યાં સુધી આવી જાઓ બસ. સુખ દુઃખની બે કેડી પકડી મારે આગળ વધતા જવું છે. આ બહુ સરસ વાત છે, એટલે આપને કહું છું. હસવાની વાત તો હું તમને કરું, આનંદ આવે ત્યાં સુધી આપણે વાતો કરીએ. હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે નો કરી નાખાય. તમારે શાક બનાવવું હોય તો એમાં ચટણી, હળદર, મીઠું નાખવા જોઈએ, નકર શાક કેવી રીતે થાય? પણ એની મર્યાદા છે. 1 કિલા રીંગણા, એ ભાઈ અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય, તો મીઠાનું શાક કરીને માલિકો રીંગણા નાખ્યા એમ લાગે આપણને. એટલે ડાયવર્ઝન ડાયવર્ઝન રહેવું જોઈએ. હાસ્યરસ જરૂરી છે જીવનમાં, પણ એ મર્યાદા છે. સંતોની હાજરી છે, આ માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો, મુરબીઓ બેઠા છે, તો જીવતરની એકાદી વાત જો આપણા જીવનમાં મળી જાય ને તો આપણો ફેરો સફળ થઈ જાય. નાની નાની વાતો પણ બહુ સારી હોય. એક જણે એક જણાને એટલું કીધું હતું કે તમે સમજદાર છો, ઓલો કે હા, તો તમે દુઃખી હશો. સમજે જ દુઃખી હોય, ન સમજે એને શું લેવા નાથ મોરડો કાઢી નાખ્યો, એને શું વાંધો છે?
જે સમજે છે એના માટે કાંઈક મર્યાદા છે. દાખલા તરીકે હું આપને પ્રસંગ કહું કે રાવણ કોઈ પણ વેશ પલટો કરી અને સીતાનું હરણ કરી શકે, બોલો, કારણ કે રાક્ષસ છે, એ સાધુ બની શકે, ગમે વેશ લે, બ્રાહ્મણનો વેશ લઈ શકે, કોઈ પણ વેશ પલટો કરી અને સીતાનું હરણ રાવણ કરી શકે, ધરતી ઉપરથી હાલી શકે, ઉડીને આવી શકે, ભૂગર્ભમાંથી જઈ શકે. પણ રામને જો લંકામાં જવું હોય ને તો એને પાળ જ બાંધવી પડે, એને કોઈ પણ રસ્તેથી હલાય નહીં, કારણ કે રઘુકુળનું સંતાન છે. પોતાના પર્યા તણા નેવલ પગમાં ન હોય એ કોણ હીણાને કોઈ કાઉ ઠબકો કલ્યાણ મલભાઈ. હે, જેની પાસે કઈ સમજણ છે, સમજણની મૂડી છે જેની પાસે, હે, એના માટે જ શું કરવું શું ન કરવું એના બંધનો છે. બાકી નાથ મોરડો કાઢી નાખ્યો એને કાંઈ લેવા દેવા છે જ નહીં. એક દાખલો આપી દઉં. એક કોર્ટમાં એક જજે બે જણાને સજા કરી, બે ગુનેગારને. એમાં એકે બહુ મોટો ગુનો કર્યો હતો ને, તો જજે સજા કેટલી કરી ખબર? આટલી સજા કરી કે ભાઈ હવે આવું બીજી વાર તમે ન કરતા હો. આટલી જ સજા, બોલો. મોટામાં મોટો ગુનો હતો પણ એને સજા એટલી કરી કે ભાઈ તમે હવે આવું બીજી વાર નહીં કરતા હો. અને એક થોડીક સજા કરી, ભાઈ થોડો ગુનો કર્યો હતો ને, એને આખરી સજા કરી કે ભાઈ એને તમે ગધેડા ઉપર બેહાડો, માથે ટકો કરાવો, અવરે ગધેડે બેહાડો, પગરખાનો ખાહડાનો હાર પહેરાવો અને આખા ગામમાં એને ફેરવો. સજા થઈ ગઈ મંજૂર. પછી જજને ડાયા માણસે કીધું, ભલા માણસ આવો ન્યાય અપાય તમારે? જે માણસે નજીવી ભૂલ કરી હોય એને આટલી મોટી સજા, અને જેને મોટામાં મોટી ભૂલ કરી એને તમે જરીક જ સજા કે બીજી વાર તમે આવું નહીં કરતા. જજ કે મેં સમજી વિચારીને સજા કરી છે, જેને મેં એમ કીધું છે ને કે હવે આવું તમે બીજી વાર નહીં કરતા, એ માણસ જીવતો નહીં હોય, મરી ગયો હશે, એ ધરતી ઉપર હોય જ નહીં. અને મેં જેને મોટી સજા કરી છે ને નાના ગુનાની, એ જાઓ ગામમાં હજી ફરે, ગામમાં આટા મારે, બોલો ગધેડા ઉપર બેઠો બેઠો. એના ઘરની ડેલી આવી એટલે એની પત્ની કે અરે તમારી આ દશા? તો કે પાણી ભરી આવ્યો, હમણાં બે હેરી જ બાકી છે, હમણાં આવું પાછો ઘીરે. આના માટે શું કરો વિચાર તો કરો તમે. જેને સમજણ છે, જેના માટે કંઈક છે, એના માટે તો જીવતર છે, બાકી જીવતર નથી. જેને સમજીને જીવવું નથી એના માટે તો કોઈ પ્રશ્ન છે જ નહીં. એટલે એક રચના આપના સામે મારે રજૂ કરવી છે, જે રચના છે કવિદાન અલગારી તખતદાન રોહડિયા, કે મોજ મારે હું, મોજ મારે હું, હા બસ મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ન ગોચર અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ગોચર, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું. અગમ ગોચર, અગમ ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. ક્યા વાત. બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, અન સાધના કરે સો સંત, પણ સંકલ્પ તજે સો સંન્યાસી. એ ઓલા મનને મારે તે મહંત. અગમમાં ગોચર લખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
<laughs>